ડોહા,
હા,
હવે જો આપણે તો ઉંમર તમારી થઈ, મારી થઈ છે, બરાબર.
મારા કેટલા વર્ષ, તારે કેટલા વર્ષ?
તમારે તો આ કરતા વધારે મારે તો સિત્તેર થયા. તે હું કહું, આપણે તો આમાં મારે થોડું થોડું કોમ થાય ના થાય એવું બધું. આપણે જમીન છે, બસ જમીન તો આપણે આલી દીધી બાબા, પણ આપણે તમારા નાના ભાઈ વસ્તા ને આપણે કોઈ નહીં, બરાબર. આપણે ભગવાને એવું કિસ્મતમાં નહીં હોય વસ્તા, હે કિસ્મત વસ્તા નહીં હોય, આપણે શું કરીએ?
ના હોય ભાઈ, અમુકનો હોય ને અમુકનો ના હોય.
પણ આપણે વિચારીએ તો આપણે ના તો દવાખાનામાં કહો તો આશ્રમમાં છોકરું લાવી લાવવું ને.
લાવો,
પણ તમારે નાના ભાઈને પેલા પૂછવું પડે કે કદાચ ના આલે ના આલે ને આપણે આટલી બધી મિલકત છે, બધું છે, શું કરવાનું?
લાવી દઈએ.
વસ્તાર વગર મિલકત આટલા રૂપિયો શું કરવાનું? હે ડોહા,
ભાઈનું હું પૂછું છે, લાવી દે આપણે.
તે કોઈને લઈ આવીએ જઈ આમાં હાથે પાછળ જવા દઈએ.
હમ.
તા બીજું હવે શું કરશું કે લાવવાનું કરીએ બીજું હું? નકર આ જમાનામાં કોઈ આપણી સેવા ના કરે.
હવ.
અત્યારે પોતાના હોય તમે જુઓ ને, અત્યારે પોતાના હોય તો નહીં થતા, હે તારા તો વગર એના તો વેગરા વેગરા પોતાના થાય.
હમ. તાણ ના
એના મા બાપની સેવા કરતો તો આપણી સેવા ના કરે, તારે કરે તાર એવું શું હતા જમાનામાં.
ના કરે, કોઈ ના કરે.
એના કરતા આપણે એક છોકરો એકાદું લાવી દે તો આપણો, હા, તો આપણો એટલો આશરો રહે ને એનો આપણા વાસરો સેવા તો હજી, હા, ભલે મને બેહેરો પોઈ તો પાહે ને.
લાવી દે. હા, સેવા તો કરશે કે બીજું કોઈ
આમાં ઉંમરે આપણે પાંચ વર્ષ થોડું મોટું જ લાવીએ, બાર મહિનાનું લાવીએ એટલે કોઈ સમજણ ના પડે, નિમત થાય કે અરે મા બાપ જ છે.
નોકરી બોકરી કરશે. હમ.
હા, તો તમે પેલા ભગુભાઈને આજ વાત કરજો તમે.
હા, કરી દઈએ.
હા હો ને, જઈને કહી આવજો.
હા
તમે બેહી ના રહો, ઓમ પેલા એના ઘોડા બેહી રહો છો તમે.
હા હા.
ના ના, ઓમ આમ જિંદગી કાઢી નાખી. આ વસ્તી કેટલી મને મેણા માર માર કરે, તમારા લીધે મારે વભરું પડે છે બધું.
હમ પેલા ભગુભાઈ કેવું, ભગુભાઈ મને તારે કો.
જિંદગીના મેણા મારે લોકોના. હા, તમારા ભાઈને એક વસ્તાર ઉપર આલ્યો છો, છોકરો આલ્યો છો, બધું આલી શકો.
હમ.
તા શું આ કર્યા વગર આ હું જ કરમની ફૂટેલી છું, પછી મારા ભગવાન શું કરીએ હવે?
તાણ શું કહો?
હશે આપણા કિસ્મતમાં નહીં હોય, શું કરીએ?
કોઈ ના આવે તમારી કિસ્મત.
તો હવે તમે હે ને તે બધું, હા, તને જાઓ તમે હો.
પેલા ભગુભાઈ વાત કરી થોડા પણ. હા, ડોશી
હા
બાવ, શું કરો?
હા બેટા આવો. આવો આવો, બહુ આવો. આ તો બે જણ હંગાતે આયા, તાર ભાઈ આયા તા ને મોકલ્યા તા, મેં જ મોકલ્યા.
બે તમે આયા તા ને? બે તમે હવે બધા પાંચ વર્ષ મને તો બેસતા ફાવો.
તે વસ્તી મને મેણા મારો તો બધા શું કહું તમને, શું કે ખબર કે તમારે કોઈ સેવા નહીં કરો કે સોનતા કોનતા કોઈ બધી કહેતી હતી મને તો સેવા કોઈ કરતું નહીં કે આમ આશ્રમમાં નહીં આવો. આમ તો ના બાપ, મારો છોકરો સજ ને કે મારી ગયો ને મારો જ છે ને કીધું.
કોઈ આશ્રમમાં નહીં.
એટલે મેં ડોહાને મોકલ્યા તારે કહેવા હું તો દિયરને મારું જ છે ને એવું.
આશ્રમમાં શું કરવું છે? આ શું એ તમારા જ છે કે?
અમે સેવા કરશું તમારી, પણ તમે હું ચિંતા
તાન
તે મને તો કાલ કોનતા બહુ કોનતા બહુ કે જબ્બર બોલે મને તો કે ના કરતો કે આખરમાં છો ને કે અત્યારે કોઈ કોઈનું થાય નહીં કે તે કે તે
કરો? એ કોઈનું સાંભળવાનું ના હોય.
એવું કોઈ ના ખબર.
મને તો કે મને શું કે એ ખબર હે કે આખરમાં લઈ આવો કે મને એમ કહેતી હતી બે જણની.
તાણ
પણ આશ્રમમાં શું કા લાવવો પડે? આ નહીં.
તે હું તે ડોહાને મોકલ્યા મેં અત્યારમાં મને
તાણ અમે કરશું તમારી સેવા.
હું પણ હું તો કાયમ કહું છું કે ઈ અમારા જેઠાણી જેઠની સેવા તમારે કરવાની.
જીવ હું તો રોઈએ ઘણું ઢગલા રોઈએ. કહું જો ડોહા આપણે પછી હું તો વિચાર્યું, હું કહું ડોહા વસ્તી હો કહેતી, પણ આપણે ને આખરમાં લાવવો નહીં, આપણો છે એ આપણો જ છે કે બે જણા હોય ત્યાં શું આપણે બધું એનું જ છે કીધું.
પણ ઈવન હાલ કીધું હાથ પગ હેડ છે તારજો. તાન તાન
હા, ના મને આપણે બે ક્યાં કદી લડીએ છીએ?
શું કરવા તમારે તો ઈ આવતું રહેવાનું.
તા
તમે તમારે એમ લાગે કે આનું કામ નહીં થતું,
કોને કીધું મને તો એકલા ખાવા આવી જવાનું.
ખાવા પીવાનું તમારું અમે અહીંયા આવી જાય, તમારે થાય ના.
તો તમારે ઈ આવતું રહેવાનું ભેગું. આપણે તો બધા ભેગો રાગ
તાણ બધું ભેગું પડ્યું
અત્યારે
હંપ રહે.
અમારે.
તો અમે બહુ બેટા, તમે અત્યારે કાલા તારે આવ્યા, અમે તો બે જણા બે બુના જેવું રહ્યા છીએ.
હો, સાચી વાત છે.
તાન લડવું અમે શું લડવું? કદી લડવાનું જ નહીં.
એ તો કેસ માં હાહુ.
તમે અત્યારે વસ્તી પેલું કરો કે બે બુનું છે ને ભાગ ભાગ લઈ જાવ ને એટલે મને ચરાવા કરતી, પણ કોઈ ના વાપરું બેટા.
તાન હું કહો ભરવું પડે, ભેગું રહેવાનું,
તાન
અને તમારે અહીંયા આવી જવાનું, ખાવાનો ટાઈમ થાય ને એટલો આ રાંધવાના.
ખાવાનું, પીવાનું. તાન પણ આ તો બે ઘર છે તે કીધું ચોખ્ખું રહ કે ઘરમાં.
એટલે એને કેવું ખબર કે ત્રીસ વીઘા જમીન આવી, ત્રીસ વીઘા અહીંયા આવી, બરોબર જમીન છે ને બધું ઘણું.
તાન
હમણાં પાછું ઘઉં બહુ કેટલું પાક્યું છે, એટલે કે તને વેચી મારતો હતો કે હું ના બાપ, મારા છોકરા મારા પેલા ઘેરા બધું હાલવાનું મારો ન ના આપણે એક નણો જ છે તે ને બે ભાઈ છે તો આપણે ઘણું એટલું તો થઈ ગયું ને આપણે તો શું કાં જુદું કરવું હવે?
તાન ઘણું એ પાછું. તાન તાન હા, એટલું ઘણું થઈ ગયું.
આટલી મારે તો કાઢે એટલે કાઢવાના નહીં.
તાન હા, કાઢ્યા એટલે કાઢવાના, અમારે શું કાઢવાના છે?
ના આપણે બે ક્યાં કદી લડે છે વળી?
શું કા લડવું પડે?
ના ના, શું કા લડીએ?
તાન લડીને હું લેવું છે? તાન તાન કદી લડવાનું નહીં.
લઈને મરવાનું છે.
અને આપણે તો રાગ હંપ છોકરોને કહે છે રાગ હંપ રહો અને હાથ પગ હેડ તાર જો રહવું હોય તાર જો રવાનું, તમારે તો આવતું રહેવાનું, તે આપણે બે ભેગો બેહી
તે કોઈ આટલી નો અમે જો ડોહા બધું હાલે તો બેઠે બેઠે રોધું, આ પગ રહી ગયા મારા તો એટલા.
તાન તાન તેમ ઈ ઘેર આવતો રહેજો. આપણે ઈ શું ઘરનું તારું માંડ્યું.
તે કોઈને ડોહાને મોકલશું તે ટિફિન બિફિન લાવશે, લેતા આવશે ના પર.
તો ટિફિન લાવવું હોય તો ટિફિન મેકલાવજો ને ટિફિન ના લાવવું હોય તો ઈ આવજો કે આપણે બે ભેગો ભેગો રહીશું.
હવ તાણ બેહી રહેજો આખો દાડો.
હવે એકલો તમે બેહી રહો ને યાટો નાથી ભેગું બેઠા બેઠા
એ ખરું બટા, મને હવાર મેં ખાસું હું રોઈ બોલો.
તારે યાટવા નહીં, ઈ ઘેર આવતું રહેવાનું, તે આપણે બે બેહી રહીશું.
ના જિંદગીથી દુઃખ જોયું છે, નાનપણથી મા બાપ જોયે નહીં, અને હવે પરજાની દુઃખ છે એટલે વસ્તી અત્યારે શું થાય, મને ઘણું હવાર તો રોઈ હું તો.
તાન વસ્તી હે ને કે
તા
તાણ હું
એ તો તારે ઈ આવતું રહેવાનું.
ના પિયરમાં આપણે જઈએ પણ પિયર કોઈ નહીં મારે.
તાન શું કરવા એવું કશું ચિંતા નહીં કરવાની, ઘેર આવવાનું અને ઘેર બેહી રહેવાનું.
તા પિયરમાં
આપણે બે વાતો કરીએ તો મનમાં થોડું આમ ટેન્શન ના આવે અને આમ મગજમાં બધું લોડ લઈને ફરવું નાથી.
ના જો તાર ભાત આખો દાડો ખેતરમાં જતા રહે, હું એકલી ઘેર હોય એટલે હોજે આવે તો સુખ દુઃખની વાત કરીએ ને બહુ એકલી ને એકલી હોય સવારથી.
તાન
તા ના એનો કાલથી તો આવે હું રાગે રાગે.
ઈ આવતું રહેવાનું, પછી તો આપણે ઘેર વાખી વાખી
હો
તાણ
દેવાનું. ઈ આવે આપણે બે બેહી રહીશું. મારે હું એ કશું નહીં કરી, મારે બધું આ વહુ કરે જાય, બેહી રહું છું હું એ.
કોઈ ને તો એના કરતા બાઈક લઈને કહેજો મને આઈને લઈ જાય, તે પગે બહુ હેડાતું એને પગ રહી ગયા મારા.
હા, એ તો હું બાઈક લઈને છોકરાને મેકલ્યો તે લઈ જશે.
એ હા હો,
અને હાલ તો અત્યારે તો નોકરી ગયો છે, હોજ આવશે ને એક હું મેકલ્યો.
હારા ઘઉં બાજરી કોથરો કોથરો લઈ જાવ તાન પડી હતી.
ઓવે.
એ તો બસ લઈ જશે છોકરો આવીને.
એ પડ્યા કીધું આમાં.
હા હા, ના કાલ ડોહા વડનગર કાલ જાઓ ને પેલા છોકરાને લઈને કાગળે કરાવી નાખો હો.
આવો છોકરો લઈ જશે. હા
એના બહુ બે લઈ જાઓ ઘેરે, બહુને લઈ જજો આપણો.
એ તો પછી કરાવશું, હાલ કશું નહીં કરાવ.
હા
કે તાર ઘેર આવતો રહેજે, પછી થશે.
હા હા ના, એના ઉપર અમારે જીવીને જીવીને શું જીવન, દાગીના ને બાગીના બધું બતાવી દઈએ ને.
ના, એ તો
કલ્લ મારા પગમ હો રે, કલ્લ કાઢવો નહીં.
અમારા જો કોઈ લેવાની આશા નહીં, એવું નહીં કે અમારે કશું બધું છે એ લેવાની આશા. અત્યારે તો સેવા કરીએ ને એ ઘણું મહત્વનું છે. અત્યારે વસ્તી કે લાલચમાં સેવા કરું છું, પણ અમારે તો અમુ પોતાના ભાઈ એટલે કરવું જ પડે, શું છૂટીએ તાણ
કરવું પડે ને પોતાના તો થાય, બીજો કોઈ ના થાય.
બીજો થોય ના થોય, જે શું એ જ આપણા થશી.
ના થાય. નહીં કે તાર પોતાના થાય, બીજું કોઈના આશ્રમ લાવીને છોકરો કોના થાય ને ભાઈને તો કે ભાઈ મારું લોહી છે.
તમે આશ્રમમાંથી લાવો, મારો છોકરો કે કાલ બીજાનો છોકરો, કોક દારો એ છોકરાને કોક મેણું મારે, મારે કે ના મારે?
હા, મારા મારા
પણ જેવું આપણું પોતાનું લોહી હોય ને એવું કશું નહીં.
હા
અને મારા છોકરા જ કાલ તમે આશ્રમમાં લાવશો તોય તમારા છોકરાને ગોધા ગાલશે કે ભાઈ તને તો આશ્રમમાં લાવશે, કાલ શેરી મોટો થાય, રડી કમાઈને મોટો થાય, કમાય એવડો થાય, વસ્તી કાઢી મૂકો તો ઘર વગરનો થઈ જાય.
ચાલશે. હોવા થઈ જાય.
એનાથી આપણે કોઈ છોકરું રઝળતું મેકલવું નહીં.
ના, પણ આમાં નહીં, આપણો છોકરો અભરો નહીં રે, આપણો મારો જ છે કે તારે તાર
આ સાથે તમારી સેવા કરશે.
કરશું અમે તમારી સેવા.
તાર એ નહીં, બસ બટા એટલું જ જુઓ અમારે.
અરે અમે જઈએ તાય.
એ હારો બટા, આવજો બે જણા.
એ હારું તારો જઈએ અમે.
એ હા, હારું હારું.
આ ઘરે કામ પડ્યું છે ને હજુ પેલું ભેંસોને ચાર પૂરો કરવાનો છે હજુ તો.
હા, એ હારું હારું.
આ ચિંતા ના કરતો અને ટેન્શન વેન્શન નહીં લેવાનું.
હા હા, એ હા હા.
હા.
તો હવે મને
અને આવી જજો ખાવા ઈકણ હોજે.
હા ડોહા, હવે મારા જીવનો શાંતિ થઈ ગયો નહીં તાર.
હા, મેં જો પેલા દુકાન બાજુ ઘરે નહીં જતા.
હા, આ તો આપણે હોમે કીધું સારું કહેવાય કે.
હા હા, બે હો.
એ હારું.